નમસ્કાર મિત્રો, હવે તમે પણ જાતે ઘર બેઠા તમારા આયુષ્યમાન કાર્ડના ખાતામાં કેટલું બેલેન્સ છે એ તમે જાતે ચેક કરી શકો છો. હું છું ડગડા અલ્કેશ અને આજે તમારા માટે લઈને આવ્યો છું Digital Rural Conect ચેનલમાં આયુષ્યમાન કાર્ડમાં શું તમે એલિજિબલ છો, આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરવા માટે શું તમે જાતે કરી શકો છો, આયુષ્યમાન કાર્ડ હેઠળ જેટલી પણ સારવારો થઈ છે એનો ઇતિહાસ તમે જાતે જાણી શકો છો. સાથે સાથે તમે કઈ હોસ્પિટલ આ આયુષ્યમાન કાર્ડ અંતર્ગત સરકાર દ્વારા આવરી લેવામાં આવેલ છે એવી હોસ્પિટલ પણ તમે જાતે શોધી શકો છો અને ત્યાં જઈને તમે સારવાર લઈ શકો છો.
તમારે પ્લે સ્ટોરમાં જઈને આયુષ્યમાન કાર્ડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. અહીં સર્ચ મારશું આયુષ્યમાન એપ. ઓલરેડી મારામાં ડાઉનલોડ છે, તેથી હું ઓપન કરું છું. વર્ક ઇસ્યુ છે એટલે થોડો ટાઈમ લાગશે. અહીં ઓપન થઈ ગયા બાદ તમને નીચે ત્રણ ઓપ્શન દેખાશે, એક વોલેટ બેલેન્સ, ટ્રીટમેન્ટ હિસ્ટ્રી અને મોર સર્વિસ. તમારે બેલેન્સ ચેક કરવાની બે પદ્ધતિ છે. પહેલે તમારે જવાનું છે વોલેટ બેલેન્સમાં. વોલેટ બેલેન્સ પર ક્લિક કરશું. અહીં સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. હું ગુજરાત છું તો ગુજરાત સિલેક્ટ કરીશ. ત્યારબાદ PMJAY ID, જે પણ આયુષ્યમાન કાર્ડમાં આપણે આઈડી આપેલું હોય એ આઈડી અહીં નાખવાની છે. તો હું એક એક્ઝામ્પલ તરીકે હું નાખી દઈશ તમારા માટે. ત્યારબાદ PMJAY ID નખાઈ ગયા બાદ તમારે આધાર કાર્ડના છેલ્લા 6 આંકડા નાખવાના છે. આધાર કાર્ડના છેલ્લા 6 આંકડા નાખ્યા ગયા બાદ વોલેટ બેલેન્સ પર ક્લિક કરશું એટલે હવે તમને દેખાશે તમારા એકાઉન્ટમાં બેલેન્સ કેટલું છે, તે અહીં જોઈ શકો છો. બરાબર, એ રીતના તમે જાતે ચેક કરી શકો છો.
હવે બધાને ખબર છે કે આયુષ્યમાન કાર્ડ હેઠળ મારી અથવા તો જે પણ લોકોએ વાપર્યો હોય એમની સારવાર થઈ ગઈ છે, પણ એ લોકોને ખબર નથી હોતી કે કઈ સારવાર હેઠળ જે પણ ખાતામાંથી પૈસા કાપવામાં આવ્યા છે. તો એનો પણ ઇતિહાસ આપણે જોશું કે તમે કઈ રીતે, કઈ ટ્રીટમાં, કયા ઓપરેશનમાં કે કયા લાભમાં તમારું આ ખાતામાંથી બેલેન્સ કાપવામાં આવ્યું છે, કઈ ટ્રીટમેન્ટમાં એ લોકોએ કયા વિભાગમાં બતાવ્યો છે, જેથી કરીને એ લોકો પૈસા કાપી શકે. બીજું કે કઈ ટ્રીટમેન્ટમાં એ લોકો પૈસા નથી કાપતા, જેમ કે ઓપીડી ખર્ચ છે, બીજું અન્ય માનસિક રોગો, એવા ખર્ચોમાં એ લોકો આયુષ્યમાન કાર્ડ વાપરતા નથી.
હવે જોશું ટ્રીટમેન્ટ હિસ્ટ્રી. હવે સારવારની જે પણ તમારી આયુષ્યમાન કાર્ડ હેઠળ જે પણ સારવાર થઈ છે એનો ઇતિહાસ આમાં જોઈ શકો છો તમે. તો એ પણ જોઈએ આપણે. પહેલાં તમારે સર્વિસની નીચે વોલેટની બાજુમાં ટ્રીટમેન્ટ હિસ્ટ્રીનું ઓપ્શન આપ્યું છે, તો એના પર ક્લિક કરવાનું છે. અહીં ટ્રીટમેન્ટ હિસ્ટ્રી પર ક્લિક કરશું, સ્ટેટ સિલેક્ટ કરશું એમાં, ત્યારબાદ PMJAY ID નાખશું, આધાર કાર્ડના છેલ્લા 6 આંકડા નાખશું ને વ્યૂ હિસ્ટ્રી પર ક્લિક કરશું. તો અહીં તમને બતાવશે કે ટ્રીટમેન્ટ કયા હેઠળ કઈ હોસ્પિટલમાં થાય છે. આ બધી માહિતી તમને અહીં દેખાશે, કેટલું પેમેન્ટ એમાંથી કપાયું છે. આ ટ્રીટમેન્ટ જે આવરી લેવામાં આવી છે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત, એમાં કેટલી ટ્રીટમેન્ટમાં કેટલા પૈસા કપાય છે તે અહીં તમે જોઈ શકો છો.